નમસ્કાર દર્શક મિત્રો, હું રોહિત પટિયાર ધ ન્યૂઝ ટાઈમ્સ સમાચાર ચેનલમાં આપનું હાર્દિક સ્વાગત કરું છું. જોઈએ આજના સમાચારો વિગતવાર.
મારું નામ આહિર ગોવાભાઈ પી. હું માતૃભૂમિ સંરક્ષણ કાઉ- કાઉન્સિલ ઉત્તર ગુજરાત અધ્યક્ષ. હું આજે કચ્છના નાના રણમાં આવ્યો છું, જે આંદોલનમાં બેઠા છે એમની મુલાકાતે આવ્યો હતો. અને જે કચ્છનું નાનું રણ છે એ નાના અગરિયાઓને પ્રવેશ નથી આપતા અને મોટા અગરિયાઓને મોટા મોટા કારખાના કરાવી અને ખાલી નથી કરાવતા. એ હપ્તાખોરી જિલ્લા કલેક્ટર ભુજ અને ડીએફઓ અને સુરેન્દ્રનગર જિલ્લા કલેક્ટર એમને હપ્તા પહોંચે છે એટલા માટે ખાલી નથી કરાવતા, બાકી તો બીજું કાંઈ કારણ નથી. આમના હપ્તા બંધ થાય, આમની પોલ ખોલે તો જ આ બધું રણનું કામ બંધ થાય, બાકી તો કોઈ બીજો કોઈ ઉપાય નથી. અને જે નાના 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 જે અગરિયાઓ છે એમને પ્રવેશ મળતો નથી અને મોટા મોટાઓને મળે છે કારખાના નાખવા માટે, એમના હપ્તા પહોંચે છે, એટલા માટે જ આ બધું થાય છે.
તો આ હતા આજના સમાચાર. સમાચારો રેગ્યુલર મેળવવા માટે અમારી ચેનલ ધ ન્યૂઝ ટાઈમ્સને અહીં લાલ બટન દબાવી સબસ્ક્રાઇબ કરવા વિનંતી. નમસ્કાર.